સ્વાગત છે મારું નવા બ્લોગમાં. અને ત્રીજું નોરતું છે આજ, પણ હું ક્યાંય રમવા નથી હરખાઈથી જઈ શકતો, કેમ કે પહેલાં નોરતેથી જ માંદો પડી ગયો છું. મારે ખ્યાલથી છે ને આપણે કે ને ત્રીજી વાર ભગવાનની આરતી વહી જાય જેવું છે. આ ત્રીજી નવરાત્રી છે મારી કે આ તબિયત ખરાબ છે,
હા, આ ત્રીજી નવરાત્રી છે. 3 વર્ષ થઈ ગયા અમે ગરબા નથી જ રમ્યા. આ વખતે એમ થયું કે રમશું તો એની તબિયત ખરાબ થઈ ગઈ.
એવું છે.
વારા ઘડીએ આવું થાય.
દવાખાનું સારું સારું, હું સાઈડ ઉપર નથી જઈ શકતો, નેટ ઘરે આરામ કરું તો બ્લેન્કેટ ઓઢી
આજ 2 દિવસ થઈ ગયા ઘરે સતત.
તો પાછો તાવ આવી ગયો છે.
આવ આવ ચાલુ જ રહીશું, આવ જાવ આવ જાવ ચાલુ જ છે, એટલે ક્યાંય જવાતું નથી.
દવા પી લેજો. હા, છાના મના. આ હું આવ્યું છે?
હા, હવે મેડમ ન્યૂઝ લઈ લેતો.
નવરાત્રીમાં ગરબા રમવા નો જવા દેવામાં આવી છોકરીને તો એ આપઘાત કરી હતી. આમ જો, ગરબા રમવા નો જવા દીધી ને એના મમ્મી પપ્પાએ, તો એ છોકરી આપઘાત કરી.
बात तो सही है।
અરે,
બધી છોકરીઓને આવું હોય
બધીને જ ખબર નથી.
તો તું જાતી નહીં આજથી રમવા ક્યાંય નથી જવું ક્યાંય.
હું તો જાઈશ, તમે હા પાડો કે ના પાડો લે.
मैं नहीं जाऊंगा, 2 साल का किराया देके जाऊंगा।
આ તો તું મોકો
એટલે હું કઈ આપઘાત નહીં કરી જા, વાટે ન જોતા એ સડી ગયેલી.
એટલે તમે તો મને હિન્ટ આપશો,
હું હિન્ટ નથી આપતી, હું કઈ એવી કમજોર નથી કે આપઘાત કરી જાઉં. મને કોઈ એમ કીધું ને તો અહીંયા નહીં જાતી, તું સાય કરીને જાવ, થાય નહીં કરી લેજો, જવાહે જવાહે જવાહે.
જઈને બાઈ ઓલા કઈ ના રે, આમાં પાણી આલે ની આ બાઈઓ.
હા,
બધાને આવી કેમ ન મળતી, મને એકને જ કેમ મળી?
બધાને આવી જ મળવી જોઈએ, એટલે કોઈ આપઘાત જ ન કરે. સામે વાળો આપઘાત કરી જાય
જેને હારા ફોન કર્યા હોય ને, જેને હારા ફોન એને મળે હો.
ના.
એને આવી મળે કપાતર
હા,
એટલે હું કઈ કપાતર નથી, તો મજા નથી ને માર ખાવ આવું.
નહીં, કપાતર એટલે કાપીને કાપીને ખવડાવે, પીઝા બીઝા કહે ને કપાતર એટલે પીઝા બીઝા લેવા હોય,
मौत को छू के टक से वापस आ सकता।
આલુ ઢોસા હોય, કાપીને કટરથી કાપીને દે એને કપાતર કહેવાય. તમને નથી, તમને ન ખબર હોય.
હા, એટલે હું કઈ અલીબાગથી ના આવેલી હો, મને બધી ખબર પડે તમે હું કેવા માંગો છો ઈ.
વરાછામાં જેટલી રમઝટ કરી ને તેટલી રમઝટ મારે બધું મારા દાદાના હસ્તક છે,
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
અચ્છા એવું?
ક્યાંય પાસ ન લેવો પડે મારે, સમજી?
પાસ તો મારે નો લેવો પડે,
કેમ તાર એમને તાર દાદા ના પેલા ઓલો વાડી એની હતી ને પછી આ લોકો રમઝટ કરવા આવ્યા એવું હતું?
નામ મારું એવું છે. હા, પછી મારે જગ્યા આપી દીધી.
એટલે પાસ તો મારે નો લેવો પડે, બરાબર છે?
नहीं।
પણ મારા દાદા હોય તો તારે થોડો પાસ લેવો પડે.
ये बड़ी अच्छी बात कही आप।
મારે તમારા દાદા ના હસ્તકે નહીં, હું મારા હસ્તકે બધે જાઉં છું.
તો એકલી જઈ આવજે તો મને ન લીધા.
નાઈ, વહુ બટા થાય ને એટલે એની પાસે નો પાસ લેવો પડે એને.
એ કેટલું ફરું ફરું, એ કેટલું ફરું ફરું બોલે બોલે, મને પરાણા ઢળીને હારે લઈ જાય ને ગામમાં આમ એમ કહે કે હું મારા હસ્તક જાઉં છું,
क्यों हिला डाला ना?
તો મને હારે ન લઈ જાય ને, એકલીને જવાય ને એટલે
બરોબર છે.
પણ તમે કપલ મારા છો, મારે તમારા ગરબા રમવા હોય, ફોટા પાડવા હોય તો તમને ન લઈ જાવ તો કોને લઈને જાવ?
હા, તબિયત ખરાબ કે એવું કઈ ખબર ન પડે તમને કે એને કઈ લેવા દેવા જ નહીં, ચડી જાય તો તબલે મારે જાય.
એટલે ન્યા હું તમને કાલ મેં નહોતું કીધું કે તમે રમજો એમ. તમે મોટા ઉપાડે રમવા માંડ્યા, ના પાડી કે અહીંયા બેઠા રહેજો, ઊભા ન થતા, તો હું કેમ ઊભા થયા હતા
अच्छा।
મને સેજ પગ દુખતો હતો ને એટલે મેં કીધું થોડીક રમું ને તો સારું થયું.
રમવા? મેં કીધું તું તમને રમજો, હું કીધું અહીંયા બેહો શાંતિથી, તો ન્યા કૂદકા મારે.
એટલો બધો અવાજ આવતો ને હમણાં
અરે અરે, આપણે મંદિરે ગયા હોય તો પ્રસાદી લેવી પડે કે ન લેવી
પણ
તો પછી
પડે?
મજા ન હોય તો સાનું મનું બેઠું રહેવાય.
પણ તોય શાસ્ત્રના બે રાઉન્ડ તો મારવા જ પડે હો.
હા
अरे हाँ भाई हाँ।
તોય ખેલૈયો કહેવાય
હા હા
ભાઈ હું
ઓરિજિનલ.
હા,
સમજ્યા પણ આવું પેલા મોટા ઉપર ઘરસોળા પહેરાઈને પોગાડે ના, પછી કે ભૂંડા લાગવા છો.
હા, અને હરી, આજે તું બીમાર પડે ને એનું રીઝન આ ક્રિશા છે. હું તને કહી દઉં, જો તને હારા હારા કપડાં પહેરાવીને પછી નજર લગાડી, પછી વાક કોનો આવે તો પછી?
ભાઈ હું આમ કેટલો હેન્ડસમ છોકરો છું,
એટલે મેં નજર નથી નાખી અને તો હું હારા કપડા પહેરું છું ને.
નહીં નહીં નહીં, બીજા બીજા નહીં, બીજા નજર નાખે ને એની ઉપર.
પણ રૂપનો કટકો તો હું જ છું ને.
समझ रहे हो? समझ रहे हो आप?
રૂપનો કટકો છે મારો ભાઈ. ભાઈ,
એમ તમને જ તારા કરતા કાલે હે તો ક્યાં હુઆ દિલ વાલે
હવે બે હોને સાનું મનું
અને હરીને એમ જો, હરીને, એ હરી,
દિલ્હી રાજા હે કાઓ શ્યામ.
નજર તો તને લાગી જ છે 110% આ વખતે.
તો
તો એ ઉતારી દીધી બરાબર.
કારણ
નજર કઈ બોલવાની જરૂર નથી. તમે છે ને મરસું મીઠું ન ભભરાવો અહીંયા ખાલી ખોટું.
જેવો તેવો હું જેવો તેવો માણસ એક વારમાં મારી નજર ઉતારી ન શકે કોઈ.
દસ પાછી ઉતારી દે.
નવે નવ દી ઉતારવી પડે તો જ મારી નજર ઉતરે.
અહીંયા કામ કરું, કાળા ધાગા છે ને અહીંયા બધે બાંધી દઉં, અહીંયાથી ને અહીંયા લગે, એટલે
કાળું કૂતરું
એક કામ કરીને
નજર લગે
તો પહેરાવું છું,
કાળો માંસ ઓલે આંજણ હોય ને એનાથી કાળો માંસ કરી દે ને પછી જાય રમવા.
નહીં. એને છે ને અહીંયા લગી બાવને કેમ હું આંજણ લગાડું છું, અહીંયા બાઘડો બનાવી દઉં, અહીંયા ટીલું કરી દઉં.
એટલે તારે એને એમ નહીં, એને નવરાત્રીમાં તારે એને ભૂંડો લગાડવાનો વિચાર લાગે તને.
આખું કાળું કૂતરું તો પહેરાવું છું, હવે કેટલો કાળો કરવો?
નજર નો લાગે આમ કે મને નજર લાગે.
હા, એને ખબર નથી,
હવે નજર માટે કઈક હું એને કરી દઉં તો એને નો ગમે.
એને ખબર પડી ગઈ ને હવે કે હું રૂપનો કટકો છું,
હાય ગતુ,
જો બાવા, હાય, જો તાર પપ્પાને દીકા નજર લાગી ગઈ તાર મમ્મીને લીધે, જો બહુ તૈયાર કરીને મોકલે ને એટલે
નો નો કહી દે, નો નો કહી દે. અને મારું
એને ખબર પડી ગઈ
એને ખબર પડી ગઈ છે અત્યારે.
કે પપ્પા રૂપનો કટકો છે એમ.
આ બહુ સારું.
રૂપનો કટકો ભાઈ,
એટલે તે કે પાપા જેવી શું મમ્મા જેવી નથી.
બરાબર છે ને ગટો?
સમજો છોકરો, નાનું છોકરું છે ને,
હે આમ જો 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 દાંત કાઢે. જો જો જો.
નાનું છોકરું છે ને ભગવાનનું રૂપ કહેવાય, બોલે ને હાસુ જ બોલે.
તે તમારો દીકરો છે ને મારો ક્યાં છે? હું આખો દી આ તેડી તેડીને કાંઈકમાં ભરીને ફર્યા કરું.
પણ એમને તું
જો હાસુ છે ને,
24 કલાક તું રાખતો હોય તારો કેમ નથી દીકો થતો?
કા બાબુ? કહું તો શું, છોકરી હંમેશા બાપની દીકરી હોય, માની નો હોય.
સત્ય હંમેશા કડવું હોય,
માં ભલે ઢહડી ઢહડીને થાકી જાતી.
સત્ય હંમેશા કડવું હોય ભૂરા, સત્ય હંમેશા કડવું હોય.
લે, પણ મને હું કામ ગટુ તું અહીંયા ભેગો આવ્યા ભેગો મને મારવાનું ચાલુ કર્યું તે?
આને મારું, હા કે મારું ઘર છે કે.
ગટુ તું કોનો દીકો છો?
તો અરે આજે આ તૈયાર થવાનું છે કે નથી થવાનું ઈ મને કે નવરાત્રી બામાં
મારા દાદા તને કઈ લેવા દેવાની પોતાની ઓળખાણે જાય છે.
આજે તો એને હું કેડિયું પહેરાવાની છું વ્હાઈટ કલર નું.
કેડી હું તબલે મારે હું આમ તું નિરાતે
કેડિયો?
હા કા
કરું.
તો પછી એને આજે પછી નજર લાગી જાય તેને જવાબદાર કોણ?
બાબુ
મારી ઓળખાણ એટલી છે ને કે રમઝટ ઘેરે આવશે, મારે ક્યાંય જવાની જરૂર નથી.
તમે
વાહ વાહ.
OMG.
Thank you.
Babu પાપા શું કહે છે? રમઝટ ઘરે આવશે પછી તું અહીંયા ડાન્સ કરી?
અને અરે અરે આપણે કાલે રમઝટમાં રમતા હતા, બાવ ને ક્રિશાની હાથમાં બાવ હતું અને તું એક બાજુમાં એક છોકરી હતી ત્યાં રમતો હતી, તારે એમ કાતર કેમ મારતી હતી?
હે હા નહીં કે હું ડાન્સ કરી લ્યો.
કા તરિયા બાવના નો પકડાઈ ગયા આવી કે ખબર પડે.
છોકરીનો બાપ છે.
<laughs> ઈ સાયની
ઈથી નાખું ને અહીંયા કોકને ખબર નહીં હોય તમને, ગળું
હતા જ
એમાં એમાં શું છે, તું ન રમતી હોય તો ગમે એના આજુબાજુમાં તો ઈ જાય ને.
દબાઈ દઉં ઈ છોકરીનું.
હતા જશે.
નોય હું કામ રમવાનું?
હાલો, મારો ગતો હતા જશે
હું નો રમતી હોય તો હું છોકરી હારે લઈને ગઈ હતી, તો હું કે બધે કૂદકા ન મારું, મારી છોકરીને પેલા ધ્યાન રાખવાનું હોય, મારું ન જોવાનું હોય હું રમું કે ન રમું.
અહીંયા હતા છે, અહીંયા હતા છે.
પણ હરીને રમવું પડે એને.
હા તો તમે રમતા હોય તમે ન્યા હું ને ફાફા મારવા આવો છો રોજ?
મારા
પણ હું તો ન્યા ખાલી શૂટ કરું, મારું કામ એટલું જ છે ન્યા.
હા મને ખબર છે તમને હું લેવા આવો છો.
એમાં એવું છે,
બોલાવો મોઢા માંગડા નાખીને મને.
એક ઇનામ મને મળશે ન્યા.
હા એ ખબર છે હેના માટે.
એમાં એવું છે, મારા લાખોડો કરોડો ફેન હોય કે નહીં, મને રમતા રમવા હાટું જોવા હાટું આવ્યા હોય તો મારા બેકગ્રાઉન્ડ તો રમીને દેખાડો.
હા,
અચ્છા એવું હોય? હે હે હે
તને શું લાગે બહાર આમ બે ત્રણ જણા તો આમ આડા પડી ગયા હતા, માંડ માંડ અમે હાલ્યા હતા.
ઓ એટલે હું હારે જ હતી હો.
તું નહોતી જ્યારે તું બાવને લઈને આટા મારતી હતી, અમે બહાર એમનામ ગયા હતા આટો મારવા.
વાહ મજા મામા કેટલું ખોટું બોલે કા?
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
નથી બોલતો ને દીકા અહીંયા તો
નો નો કહી દે, નો નો.
હા કે
શું મારા દીકરાનું
don't nonsense કહી દે ને,
એ પાગલ.
તું પાગલ કહી દે.
કાંઈ નહીં, હારું હાલો. આ બાયુની લપ તો કોઈ જિંદગીમાં પચશે નહીં. બાકી મારી ઓળખાણ હાચી અને હું રપનો ગ્રુપનો કટકો એ
હા હા
તો
વાત હાચી.
તમારી ઓળખાણ હાચી.
હાલો એક કામ કરીએ હરી, આજ એક વસ્તુ આપણે કરીએ, આજ રમઝટમાં જઈએ, પાસ બાસ ટીંગાડવાને કોને જવા દે છે આજે?
મને જ ખાલી મારું ફેસ જોઈને જવા દે ને આ બાર જે ઊભા રહીશ ને ઓલા ઈ મારા દોડકીતા છે બધા, બરાબર?
नहीं।
તો હરીને કોઈ ઓળખતું જ નથી એમાં ભારતમાં.
હું એને પહેલેથી ઓળખું છું ઈ બધાને.
એને ખાઓ, એને શું કામ
ઈ જેની રમઝટ છે ને ઈ બાર ઊભા હોય ને મને પૂછે નહીં ક્યાં હું એમને વહી જાઉં અંદર.
જે બધા છે ને પેલા ઇમોશનલ કરી દે. એને પેલા વિડીયોમાં ન કહી દીધું કે જે માણસને કે રમવા ન જવા દીધી ને તો એને સુસાઇડ કરી લીધું, એટલે આ ના
હા
હું
બસ,
પાડે એટલે ખબર પડી જાય.
ઇમોશનલ શું કરું? એના ઓનર જ બહાર બેઠા હોય ને ખુરશીમાં, હું એમને વહી જાઉં.
હા, એને ઓનરને ખબર છે કે આને રમવા નહીં જવા દો તો સુસાઇડ કરી લે, એને વાતમાં આવે.
એ મને ઓળખે છે સારી રીતે, બરાબર?
હા તે કાંઈ નહીં, તું આ વખતે બે
આ વાંધો નહીં, આ શરિયત લાગી જાય કોણ અંદર જાય ને કોણ નહીં. મનોજ ઈ તો વહી આવશે, એને કઈ ઉપાધિ નથી.
હું તો બહાર જ રે, મારે તો આવું જ ન.
ના ના એને આવા જ દે હે તમ તારે,
મારા દાદાની ઓળખાણ છે, મારે કાંઈ જવાની જરૂર નહીં. કદી
એને આવા દે પણ તમને નહીં આવા દે.
મને તો આમ જો બહાર રોડે ઉભા રહું ને લેવા આવે ચાર જણા, તું સમજ હું છો મને?
હા
ઘર ભેગું થાને ભાઈ.
ખબર છે. શટ અપ કર દે આને, બાર આવે જાવ કે.
ચાર જણા લેવા આવે ને.
મારી ઓળખાણ છે દિલ્હી સુધી છે, એ તો હું કહેતો નથી.
આ શું કે છે સાંભળો, કહી દે કહી દે કહી દે, બાર આવે જાવ એમ કે છે.
હું
હાલે કર દે કર દે કર દે કર દે. હાલો પપી કર દ્યો.
ગટુન માર પાસે આવું છે અહીંયા, એને શું કામ છે?
એમ પપી કરવી છે એમ કે છે.
એવું છે? હાલ મને હાલ કર દે પપ્પી હાલ.
સાંભળતા નથી બેરા, કહું તો શું.
હા વાહ ગટુ વાહ. હા મૌ
હવે શટ અપ કર દે, બાર જાવ કે.
હા હા મારું ઘર છે આ.
મારું ઘર છે કે.
ઉપડો કે ઉપડો કહી દે, નકર માર ખાઓગે. હવે રોવે ઈ પેલા બહાર નીકળો, નકર હું મારી તમને.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
હાલો તો ભાઈ, હું બહાર જાઉં છું.
ઘરે આવી ગઈ, ખબર પડી ગઈ હું આવી ગઈ છે. હાલ હાલ, જવા દે, બંધ કરી દે ઘાય ઘાય, પાછું કાંઈક બોલે નહીં.
એ ક્યાં ગયું એસી રિમોટ છે, છૂટું ઘા કરીને તો માથું ફૂટી જાય તમારું.
જો સિંઘમે આવી ગયા.
જો જો જો, નાના સફરજન લાવ્યા, નાના સફરજન લાયા.
તાવ વાળાને સફરજન આપી ગયો.
વાવ, લે લે એપલ.
વાવ.
પાપાને દે, પાપાને ખાવાનું. તું ને પાપા બે ખાઓ હો દીકા.
એ ખાવાનું નથી, ખાવાનું નથી.